आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આણંદ જિલ્લાના તારાપુર તાલુકાની ખાખસર પ્રાથમિક શાળા પીએમ શ્રી ગુજરાત ખાતે રંગોત્સવ 2026નો ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ યોજાયો હતો. 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા તૈયાર કરાયેલી 22 કલાત્મક કૃતિઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો અને દાતાશ્રીઓ દ્વારા શિક્ષણ અને સેવાના કાર્યોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. શ્રી વિઠ્ઠલભાઈ લાલાભાઈ પરમાર, નિવૃત્ત આચાર્ય, વરસડા, તેમના દ્વારા વાર્ષિક પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર 44 તેજસ્વી તારલાઓને ટ્રોફી અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. શ્રી ગણેશભાઈ પરમાર, ખાખસર, તેમના તરફથી શાળાના 400 બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી કિરણસિંહ ચૌહાણ, પૂર્વ શિક્ષક, તેમને આગામી સમયમાં શાળાના તમામ બાળકો માટે તિથિ ભોજન આપવાની જાહેરાત કરી હતી. શ્રીમતી લક્ષ્મીબેન વિક્રમભાઈ મકવાણા, તેમના દ્વારા શાળાના શિક્ષકગણ, મધ્યાહન ભોજન સ્ટાફ અને સફાઈ કર્મચારીઓને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. શ્રી સંદીપભાઈ ચૌહાણ, તેમના દ્વારા સમગ્ર કાર્યક્રમનું ટેકનોલોજીના માધ્યમથી લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું અને ફોટોગ્રાફી અને વિડીયો શૂટ કરવામાં આવ્યું હતું. ખાખસર એસએમસી અધ્યક્ષ શ્રી હર્ષદભાઈ પ્રભુભાઈ મકવાણા અને સમગ્ર કમિટી દ્વારા ભોજન અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રીમતી ગજરાબેન મકવાણા, ડેરી ચેરમેન શ્રી બળદેવભાઈ ભરવાડ અને ઇન્ચાર્જ સરપંચ શ્રી રમીલાબેન મકવાણા, સામાજિક કાર્યકર ભાનુબેન પરમાર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવાર અને એસએમસી ખાખસરની મહત્વની ભૂમિકા રહી હતી. શાળાના આચાર્ય શ્રી રાકેશકુમાર સોલંકી અને તેમની પુત્રી નિરાલી સોલંકીના સંચાલન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ગ્રામજનો માટે એક યાદગાર સંભારણું બની રહ્યો હતો. Chief editor Ganesh Rawat.
આજના આ સાંસ્કૃતિક કાર્યક્રમ રંગોત્સવ 2026માં ખૂબ જ ભવ્ય આયોજન કર્યું. મારો એસએમસી સ્ટાફ, મારો શિક્ષકગણ સ્ટાફ, રિસોર્સ પર્સન અને ગામના તમામ નાગરિકોએ જે સહકાર આપ્યો અને કાર્યક્રમ હજુ ચાલુ છે અને ખૂબ જ સરસ કૃતિઓ અહીંયા રજૂ કરવાના છીએ. આ કાર્યક્રમ કરવામાં અમને કોઈ પણ જાતની તકલીફ નથી પડી. તમામ સહકાર મેં કોઈની પાસે માંગ્યું નથી. આપોઆપ બધાએ જે મદદ કરી છે, શારીરિક રીતે, માનસિક રીતે, નૈતિક રીતે, આર્થિક રીતે, આ સર્વનો આ તબક્કે હું આભાર માનું છું. જોરદાર તાળી હમણાં માટે હું વગાડું છું. Thank you.
મારું નામ કલ્પેશ કુમાર રામાભાઈ પટેલ, ખાખસર પ્રાથમિક શાળા, પીએમસી ગુજરાત, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ. આજે 30 વર્ષની નો સમયગાળા પછી આજે રાત્રિ સેશન પ્રોગ્રામમાં રંગોત્સવ જે શાળા પરિવાર તરફથી જે ગ્રામજનો સમક્ષ મૂકવામાં આવ્યો છે, એ 30 વર્ષના સમયગાળા દરમિયાન પ્રથમવાર જે ગ્રામજનો તરફથી જે આવકાર મળ્યો છે, એ બદલ શાળા પરિવાર તથા ગ્રામજનો તરફથી, હું શાળા પરિવાર તરફથી દરેક ગ્રામજનોનો આભાર માનું છું. Thank you.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।